ઘણીવાર સવાલ ઉદ્ભવે કે પૂજા અર્ચના કે કોઈ પણ શુભ પ્રસંગે માટે દીપ પ્રાગટ્ય કેમ કરવામાં આવે છે? ઈશ્વરને દીપકની શું જરૂર? તો જાણીએ દીપ પ્રાગટ્યનું મહત્વ. દીપક પ્રકાશનું પ્રતીક છે અને પ્રકાશ જ્ઞાનનું પ્રતીક છે. ઈશ્વર જ્ઞાનના પુંજ, ચૈતન્ય સ્વરૂપ તેમજ સર્વ પ્રકારના જ્ઞાનનું ઉદ્ગમ સ્થાન છે. જ્ઞાનને પ્રગટ કરનાર અને જ્ઞાનના સાક્ષી છે, તેથી જ ઈશ્વરની સાક્ષી સ્વરૂપ દીપ પ્રાગટ્ય કરવામાં આવે છે. પ્રકાશ અંધકારનો નાશ કરે છે તેવી જ રીતે જ્ઞાન અજ્ઞાનનો નાશ કરે છે. વળી, જ્ઞાન એવી આંતર સંપત્તિ છે કે જેના થકી બાહ્ય સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. સર્વ સંપત્તિમાં મહાસંપત્તિ રૂપે જ્ઞાનને આપણે વંદન કરીએ છીએ. આપણા સારા નરસા સર્વ કર્મનો આધાર જ્ઞાન છે, તેથી જ આપણા સર્વ વિચારો અને કર્મોના સાક્ષી સ્વરૂપે દીપક પ્રજ્વલિત રહે છે.